જય શ્રી કૃષ્ણ દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં? હવે ગરમી શરૂ થઈ ગઈ છે, બરાબર ને? તો દિવસે દિવસે વધતી જતી ગરમી તો વધતી જ જવાની છે, બરાબર? તો હવે એને રોકવા માટે એના ઉપાય, આપણે શરીરને સારું રાખવા માટે આપણે કયો ઉપાય કરીશું તો આપણા શરીરમાં ગરમીનું પ્રમાણ આપણને થોડુંક ઓછું લાગે, આપણા શરીરમાં ઇમ્યુનિટી પાવર વધે, આ બધી વસ્તુઓ જે ગરમી લાગવાથી આપણને જે બી પ્રોબ્લેમ્સ થવાના છે, બરાબર છે? ગરમી તો વધવામાં આપણે કોઈ કંટ્રોલ નથી કરી શકવાના, પણ ગરમી વધી રહી છે એનાથી આપણા શરીરને બચાવવા માટે આપણે કંઈક તો ઉપાય કરવો પડશે ને? તો ચલો, એના માટે હું તમને આજે એક હેલ્થ ટિપ્સ તમારા માટે લઈને આવી છું, જે તમારા માટે બેસ્ટ છે, બરાબર? પણ હવે વિડીયો હું સ્ટાર્ટ કરી રહી છું, પણ એના પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઇક કરી દેજો, જેનાથી મને ખબર પડે કે મને તમારે એક લાઇકથી મને મોટિવેશન મળે છે, બરાબર છે? બીજી વસ્તુ એ છે કે નવી નવી વસ્તુઓ હું તમારા સમક્ષ લાવી રહી છું, તો મને બી ખબર પડે કે લોકોને ગમે છે કે નહીં, તો એક કોમેન્ટ્સ કરજો. તમને કોઈ બી તકલીફ હોય તો તમે મને એનો કોમેન્ટ્સ કરજો, હું એનો તમને આન્સર આપીશ, બરાબર છે? તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે આપણા શરીરમાં ગરમી વધી રહી છે તો આપણા શરીરને ગરમીથી બચાવવા માટે આપણે શું કરવું જોઈએ? ગરમીથી બચવા માટેના જે ઉપાય છે એમાં હું તમને પહેલો એક ઉપાય બતાવી રહી છું. એ છે કે તમારે પીવાનું શું છે કે શરીરમાં આપણા પાણી જે છે એ આપણા શરીરમાં દિવસે દિવસે ઓછું થતું જાય છે, બરાબર છે? તો ગરમી વધે તો પાણી આપણા શરીરમાં ઓછું થતું જાય છે, બરાબર છે? કેમ કે આપણા પાણી પરસેવા વાટે આપણને નીકળતું હોય છે, ત્યાર પછી આપણા શરીરમાં પાણી ઓછું થઈ જતું હોય છે. તો આ બધી વસ્તુઓ જે ગરમીના લીધે થઈ રહી છે, તો એના માટે આપણે શું કરવું જોઈએ? દિવસમાં પાણી 12થી 15 ગ્લાસ પાણી પીવું જોઈએ. નો ડાઉટ કે તમે જોબ કરો છો કે તમે કોઈ પણ કામ કરતા હોય, તમને પાણી પીવાનું યાદ નથી રહેતું દિવસમાં કે ભાઈ મેં આટલા ગ્લાસ પાણી પીધું, બરાબર છે? તો તમે શું કરો, એક બોટલમાં કેટલું પાણી આવે છે, કેટલા ગ્લાસ પાણી આવે છે એ માપી લેવાનું, બરાબર છે? એ માપી લેવાનું ને પછી એ પ્રમાણે બોટલ પીવાના. ધારો કે એક બોટલમાં 3 ગ્લાસ પાણી આવતું હોય તો તમારે એવા દિવસના એવા દિવસના તમારે 5 ગ્લાસ, 5 બોટલ પાણી પીવાનું, બરાબર છે? એ તો તમને યાદ રાખી શકાય, બોટલ તો આપણે ભરીને કોઈ પણ જગ્યાએ લઈને જઈએ છીએ. ઓકે, તો હવે એના માટે બીજી એક ઉપાય છે, પાણી તો આપણે નોર્મલ પી લઈએ છીએ, બરાબર? પણ એનામાં શું ઉમેરીશું તો વધારે તમને તમારા શરીરને વધારે સારું રહેશે? તમારે રોજે એક બોટલ પાણી છે ને લીંબુનું પાણી પીવાનું. લીંબુનું પાણી, લીંબુ જે તમે પાણીમાં ઉમેરો છો તો એનાથી શું થશે કે તમારી પાણી પીવાથી તો આપણી સ્કીન સારી જ થશે, વાળ પણ સારા થશે, પણ લીંબુ પણ તમારા સ્કીન માટે બહુ બેટર વસ્તુ છે. સ્કીન માટે, તમારા પેટ માટે, આખા શરીર માટે. આપણે ખાવાની બધી આઈટમ જે હોય છે, અમુક અમુક આઈટમમાં લીંબુ રોજ નાખતા જ હોઈએ છીએ, બરાબર? પણ પાણીમાં પણ લીંબુ આપણે નાખીને રોજ લીંબુ પાણી એક બોટલ પીવું જોઈએ કે આપણને કોઈ પણ હવે આપણને ચક્કર આવે તો આપણે સૌથી પહેલાં લીંબુ પાણી પીએ છીએ, બરાબર છે? તો લીંબુ પાણી પીવાથી ચક્કર ઓછા થઈ જાય છે. પછી લીંબુ પાણી પીવાથી બીજા શું ફાયદા થાય છે? લીંબુ પાણી પીવાથી તમારી ઇમ્યુનિટી વધે છે. પહેલો ફાયદો છે લીંબુ પાણી પીવાનો, તમારી ઇમ્યુનિટી વધે છે. પછી બીજી વસ્તુ એ છે કે તમારી પાચન શક્તિ વધે છે, બરાબર? ઇમ્યુનિટી વધે છે, પાચન શક્તિ વધે છે. પછી ત્રીજી વસ્તુ એ છે કે લીંબુ પાણી તમારો પેટમાં જો દુખાવો થતો હોય તો એનામાં પણ આપણને રાહત આપે છે, બરાબર છે? પેટમાં જે દુખાવો લેડીઝોને બી થતો હોય છે એમાં પણ તમને રાહત આપે છે. પછી એનાથી બીજી બધી વસ્તુ ગેસ, એસિડિટીથી પણ તમને રાહત મળે છે. તો આ બધી વસ્તુઓનો જો આટલો બધો ફાયદો જો આપણને એક લીંબુ પાણી પીવાથી થતો હોય તો દિવસમાં એક બોટલ લીંબુ પાણી તો આપણે જરૂર પીવું જોઈએ, બરાબર? અને એ આપણે ડેલી પીશું તો તમારું બેલી ફેટ, જેનાથી તમે સૌથી વધારે પરેશાન છો, બધાને દુનિયામાં બેલી ફેટથી બહુ જ મોટી પ્રોબ્લેમ છે કે જે લોકોનું વજન ઓછું નથી થતું, પછી તમારું પેટ સૌથી વધારે તમને તકલીફ આપે છે, જે લોકોને ગેસ થાય છે, એટલે કે સવારમાં તમને જે પણ તમને ટોયલેટ થવી જોઈએ એ પણ તમને નથી થતી. તો એ બધા જે પ્રોબ્લેમ છે એ આ એક વસ્તુ પીવાથી તમારા ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, શરીરના અડધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો શું કામ આપણે આ વસ્તુ નહીં કરવાની? લીંબુ તો આપણે રોજ ખાઈએ જ છે, ખાવાનામાં બી વાપરીએ છીએ, તો પાણી તો પી શકીએ છીએ ને? તો એનાથી ગરમીમાં પણ રાહત મળશે, તમારું બેલી ફેટ પણ તમારું ઓછું થશે, તમારી ઇમ્યુનિટી વધશે, તમારી પાચન શક્તિ વધશે. આ બધા આટલા બધા જ્યારે ફાયદા થતા હોય, તમારી સ્કીન સારી થાય, તમારા હેર સારા થાય, તો આપણે એ વસ્તુ તો કરવી જ જોઈએ, બરાબર છે? આવી જ રીતે તમારી સામે નવા નવા વિડીયો અને નવી નવી હેલ્થ ટિપ્સ, પછી તમને કોઈ પણ જગ્યાએ દુખાવો થતો હોય તો એના માટે કઈ કસરત કરવી જોઈએ, બરાબર, એ પણ હું તમારી માટે લાવતી રહીશ. તો આ બધી વસ્તુઓ જોવા માટે, મારી સાથે બની રહેવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો અને બેલ આઇકન તો જરૂર પ્રેસ કરી લેજો. બેલ આઇકન પ્રેસ કરવાથી મારું નોટિફિકેશન તમને તરત મળી જાય, બરાબર? નોટિફિકેશન જો મળશે તો જ તમને ખબર પડશે કે તમારો વિડીયો અપલોડ થઈ ગયો છે. ઓકે, તો એનાથી તમને જ બેનિફિટ થશે, બરાબર? હું તો તમારા લોકોની મદદ કરી રહી છું, પણ મદદ તમારે પોતે જાતે લેવી એના માટે તમારે બી તો કંઈક કરવું પડશે ને. અને તમને ખબર છે વિડીયો શેર કરવાથી શું ફાયદો થાય છે? એક વિડીયો શેર કરવાથી તમને એ નથી ખબર કે કોઈને આપણને થોડી ખબર છે કે દુનિયામાં કોને કોની એ વસ્તુની જરૂરત છે, બરાબર છે? હવે ધારો કે તમે વિડીયો શેર કર્યો, જે મેં આજે આ લીંબુ પાણીનો વિડીયો તમને બનાવ્યો છે, બરાબર છે, એ તમને આટલી ટિપ્સ આપી, એ તમે વિડીયો શેર કર્યો, હવે કોઈ બીજાએ જોયો જેને લીંબુ પાણીના ફાયદા ખબર જ નથી, જ્યારે એ ચાલુ કરશે તો એને એનો બેનિફિટ્સ એને થશે, તો એને શું થશે કે ચલો મેં આ વિડીયો, તમે જે વિડીયો મૂક્યો તો એનાથી એને બેનિફિટ્સ થયો. તો આપણે વગર પૈસે પણ બીજાની મદદ કરી શકીએ છીએ. તો તમે લોકો પણ વગર પૈસે બીજાની મદદ કરવા માટે જરૂરી જે બી વસ્તુ લાગે ને એને શેર કરવી જોઈએ. જેવી રીતે તમારે સ્ટેટસમાં સિમ્પલ મૂકવાનું છે, વિડીયો શેર ખાલી સિમ્પલ સ્ટેટસમાં જ મૂકવાનો છે, જેનાથી જોઈને કોઈનું ભલું થઈ જાય તો એ તમારા માટે બી સારું છે ને અમારા માટે બી સારું છે, બરાબર છે? તો બસ મારે આટલું જ કહેવાનું હતું. જય શ્રી કૃષ્ણ.